ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર. આજે ફરી પાછું નવો વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. કયો ડબ્બો? હા, એ તો લેવાય જાય ને. આઈટમ આઈટમ છે એટલે કંઈક વસ્તુ બનાવવાની હશે કદાચ. હશે. યાર એલા.
ઉઠી ગયો.
ઉઠી ગયો ને? કેમ ઘેર છો?
ઉઠી ગયો, ઉઠી ગયો એમ જ હમણાં ઉઠ્યો છું.
હું એમ નથી પૂછતો ઉઠો કે નથી ઉઠો એમ. હા, તાવ આવે છે.
હાલે આવ્યો.
ઓલાને પૂછ્યું?
બોલો. એને તાવ આવે.
આવ્યો તો વાંધો નહીં. એને રજા પાડી કે નહીં? હા, તો બરાબર. શું તો હું તો કરશો હે?
બસ હજી બાકી છે.
ઓય બાબા, ઓય બાપા, આપણું તો કામ જ નહીં, આપણું તો કામ જ નહીં. હું તો બ્રશ હે બેડ ઉપર પહેલી વાર હોય એવું. હા, ટેલેન્ટેડ હો ભાઈ.
પછી બાકી છે કરવાનું બ્રશ. વિડીયો જોતો તો ગાડી.
કવર કર, કવર કર હતી. ચાલો. ઓય. 5 વાગ્યા છે અને હું જાઉં છું અત્યારે હવે કામે. હું દાદા બે વેદાંતને કામ ઈ છે કે 5:30 આગળ જાનુને લેવા જવાનું છે. એ પહેલાં તારા આંટીને લઈને તો એ કામ તો કરવું પડશે. કંટાળો તને બહુ આવે.
એક એક સાઈઝ મોટી લેતો.
બીજી કોઈ વાત નહીં, નહીં, બીજી કોઈ વાત જ નહીં. જોરદાર સ્ટાઇલમાં વેદાંત નીચે અભી અભી હૂતો છે. એટલે તારો બે ના ટી શર્ટ સેમ હે. હા, હજી એક સેમ ટી શર્ટ વાળો છોકરો હતો આગળ. શું કરતો? કેટલા વાગે આવ્યો એટલે ટ્યુશનમાંથી? 7 વાગે. સરસ. 8 વાગે હવે ઘેરે આવી ગયા છે. એ નવો ફોન લઈ લીધો છે એટલે હવે કઈ ઉપાધિ છે નહીં.
કવર લઈ લીધું છે. કવર લઈ લીધું છે.
નવું કવર. जिसने कभी देखा ही नहीं उसे कैसे पता चलेगा? ચાલ ખાવા લો. અત્યારે રસોઈમાં છે ઢોકળા, ઢોકળા, દૂધીના ઢોકળા. હું મેં કીધું, મેં એમ કીધું કે નહીં, કેમેરો આમ આવે તો મોઢું આમ થોડુંક આમ સ્માઇલ હોય ને એવું હોવું તો જોઈએ, મને એવું લાગે. જો આજે એને યાર ચા મોકલાવો કીધું. આમ જો, હે કાલ આપણે આલ્બમ બતાવ્યો ને, એમાં તારું નામ સ્નેહા હતું. એટલે બધા કહે છે કે તમે નામ હું કામ કે બદલી નાખ્યું, ગુલાબ હું કામ કરી નાખ્યું, સ્નેહા સારું જ હતું એમ. હે?
એ છે ને, એનું નામ ખરેખર ગુલાબ હતું, પણ ગુલાબ હતું ને તો મને થોડુંક જૂનું લાગતું હતું, તો આવું નામ તો કેમ, એટલે અમે નામ ફેરવીને સ્નેહા રાખ્યું. પણ અમારા બાને સ્નેહા બોલતા જ ન એટલે હું કહેતા સ્નેહા સ્નેહા ને એવું કહેતા આડે આવડું. એટલે પછી ક્યાંક એક દી આમ શું કહેવાય, આમ બધા દાંત કાઢે એવું રીતે બોલે એટલે.
નામ ગુલાબ છે પણ કામ કાંટાવાળું છે.
કાંટો ખુદ છે હો, નોકરી તો. એટલે પછી નામ પાછું બા કહે કે હું છે ને તમારે જેમ બોલાવજો, હું ગુલાબ કહીને બોલાવે.
એટલે એમ નહીં, કાંટા કાંટા હંમેશા ગુલાબના છોડમાં હોય.
એટલે પછી બધા ગુલાબ જ રાખ્યું, કઈ ફેરવું નહીં નામ, ખાલી કંકો.
કહી દે, કાંટા હંમેશા ગુલાબના છોડમાં જ હોય, કહી દે.
હા, કાંટા હંમેશા ગુલાબના છોડમાં જ હોય. આમ કરતો વખાણ કરે, તારે કવર કરી લે એમ છે.
ઈનો ઈ કે ને ઈનો ઈ શીખવાડે.
એટલે ગુલાબ છે એ પરમિનન્ટ છે અને સ્નેહા છે એ ટેમ્પરરી હતું.
ડુપ્લિકેટ.
કંકોત્રીમાં, પછી સગાઈના કાર્ડમાં, સીમંતના કાર્ડમાં, બધામાં સ્નેહા હતું. હવે અહીંયા બાય બદલાઈ ગયું કે નામ બદલાઈ ગયું ખબર ન પડી.
નામ પાડ્યું કોણે ગુલાબ?
હે, એનું નામ શું હતું?
ગુલાબ નામ કોણે?
હાસુ નામ શું હતું કે?
ગુલાબ જ.
નહીં નહીં,
દાખલામાં પાછું નિકુંજ લતા છે.
જા, એનો બર્થ સર્ટિફિકેટ છે ને એમાં એનું નામ છે નિકુંજલતા.
નિકુંજ લતા.
એક્ષી
એની કરતા તો ગુલાબ સારું છે. આ મારા ઓલા જેવું છે, ઓલા થ્રી ઇડિયટમાં ન ઓલા કરીના કપૂર, "મેં अपने शादी के बाद अपने સરનામ ચાચડ નહીં લગાવું", ત્યાં ફુનસુંગ વાંગડું આવે, એની જેવું થયું છે.
નિકુંજ લતા આંટી, નિકુંજ લતા આંટી.
તને અત્યાર સુધી ખબર નહોતી ને નિકુંજલતા નામ હતું એમ તો?
પોસા રૂ જેવા છે એટલે.
હે, હવે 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 શું છે, શું છે?
એવું હવે નિકુંજ લતા જ કહેવાનું આપણે.
મેં કીધું એટલા બધા ભાંગી કેમ ગયા? તો કે પોસા રૂ જેવા છે.
કાસરી કેમ નહીં ગઈ?
મોઢા મૂકો ને પાણી પાણી થઈ જાય.
એમ ગુલાબની રસોઈ જોરદાર હોય એ તો ઠીક, પણ તમને બધાને એક સરપ્રાઈઝ વસ્તુ બતાવું, સરપ્રાઈઝ.
ઓય ગુલાબ
હાલા, આ મારે અમારે કેમેરો જો, જોજો જોજો.
હવે બહુ ન બોલાય જાવ તો દુખશે.
લા
જો હવે.
જો ભાઈ, આ ભાઈ ડાઇનિંગ ટેબલ છે તો હેઠે ખાવા બેઠા છે.
અત્યાર સુધી ઓળખ ન છે, આ પહેલી વાર પલોઠી વાળી છે 1.75 વર્ષે.
એવું એવું દેખાડવાનું હતું.
આ ઓપરેશન કરાવ્યા પછી આજે દુખાવો રહેવું ઘણું, કારણ કે પલોઠી તો આજ વાળવાની જ છે. પલોઠી વાળી આજે, આજે પલોઠી વાળી મેં તો શું છે,
સારું, 5 મિનિટ 5 મિનિટ બેહવાનું એટલે
ન્યૂ અચીવમેન્ટ અનલોક.
આ છોકરો મને આજ હાલતા શીખવાડે છે.
પગ વળે.
અરે હાલવાની પ્રેક્ટિસ કરવી જ પડશે એમ.
હાલ હાલ, આમાં આવું આવું.
એટલે તો એક કામ કર, મારો વીડિયો ઉતાર તો મને ખબર પડે હું કેવો હાલું છું, બરાબર?
હાલો હાલો હાલો, 3 2 1, આવો.
હરખો ઉતાર, સામે હરખો ઉતારજો, કેમ કે મેં મારો વીડિયો સરખો જોયો જ નથી હું કેમ હાલું છું એમ.
હા, આવો. જો આમ કોણ હાલે? આવો, હાલો, આવો. જો પરફેક્ટ. જો હવે
નથી રાખતો તો હું કર્યું કઈ ખડી કર્યું, વાદળે વરસી એમ બોલો કંઈક કાંઈક એમનું કોઈ દી ન મારે.
આને કાંઈ નથી. ઉગા બોલો, ઉગા બોલો, ઉગા બોલો. વાદળી વરસી છે, ચાલી ગુજરાતી ગીત છે તમારે.
નહીં નહીં, કઈ ખડી હોય, ખાલી વાદળી વરસીથી ન ગુજરાતી ગીત.
એને ગીત નથી ગાયું ઓલા.
અચ્છા, શું છે?
પડી ગયું ને.
એને દેતા નહીં હોય કોઈને. આ બધા ઉધરા ખાય છે ધમધોકાર. કાજુ કતરીના ટુકડા વધ્યા છે હવે. હું નથી ખાતો બેટા.
તેલ નહીં કે પેલું એમાં કાંઈ નહીં.
અમને એ તો મારું શું કામ?
આમાં ક્યાં છે હવે?
હા, મોગો ફેર્યો.
હા, નૈતિક હાલે તો. પણ નાખ ને.
મારા હાથ દોડે.
બહુ નાખ. હાલ છે ને તેલ ઓલું થઈ ગયું.
વેદાંત છે ને જોરદાર મસાજ કરે છે. એમ નહીં, એમ નહીં. આપણે વિડીયો લેવા એટલું બધું બોલે ચડી જવું. નિરાતે શાંતિથી થાય ને એટલું કરો. અને જાનુબેન એક કલાકથી હોમવર્ક કરે છે, પણ જોવે છે આમ ને હોમવર્ક અહીંયા કરે છે. એટલે કેટલા લેખા? બે અને ચાર ઘડીએ લેખા. હે, તો કેટલા છે? 20 છે હો. હજી તો અડધી કલાકની બેઠી છો અને ચાર લખી રહી છો.
અડધી કલાક.
હા.
હા, અડધી કલાક 8:15 બેઠી.
8:15 બેઠી હતી, 8:45 ક્યાં?
ઝડપ રાખ, ઝડપ રાખ.
લખ્યા રાખ ને, લખવામાં જ્ઞાન ઓછું હોય ને બીજા બધા જ્ઞાન વધારે હોય, વાંધો ન્યા આવે છે.
બધાને સાયલન્ટ રૂમ જોઈએ.
દાદા, એમાં પછી કેટલી ઘડી આમ બેહો તમે રોજ?
10 મિનિટ.
10 મિનિટ. આ રીતે કયું આસન કહેવાય?
વજ્રાસન.
વજ્રાસનમાં બેસે. હે?
પદ્માસન લાગ્યું.
પદ્માસન નહીં, વજ્રાસન.
પદ્માસન આવે ને એવું કંઈક. હા, ભલે.
પલોઠી વાળીને આમ પગ ઉપર પગ ચડાવી દઈ. દાદાની જેમ તું બે એક તો બે પેલા. એમ ન હોય, એમ નહીં દાદા બેટા. જો એમાં વાત એવી, આગળ તારી મમ્મી આવી ને તો એ ઓલા આલ્બમની વાત થઈ ને કે જાન આમ બસ જો તો ખરા, જાનુના જન્મ વખતે જમણવાર કર્યું હતું એમ, આલ્બમ બનાવ્યો હતો એમ. એ કે આપણે વેદાંત વખતે કે પેંડા વેચ્યા હતા, અભી વખતે પેંડા વેચ્યા અને જાનુ વખતે જમણવાર કર્યો. એનું કારણ કહું, વેદાંત પહેલો વહેલો છોકરો એટલે પેંડા વેચ્યા, પછી અભી મારે પહેલો છોકરો એટલે એના પેંડા વેચ્યા.
વધારાનું.
સાંભળ તો ખરા. પછી જાનુ આપણા ઘરમાં પહેલી વહેલી છોકરી એટલે એનું જમણવાર કર્યું. પછી વિરાજ છે એ તે વિવેક કાકાનો પહેલો છોકરો. મૂળ તું જ એક.
એટલે તો કહું વધારાનો, પણ મેં સ્વીકારી લીધું.
મેળ મેળ નથી આવું જોઈએ એમ સાચું. એ મેડોર ગ્રીલ વાળી નહીં, હું મેડોર.
કેમેરો બંધ કરી દીધો.
જે ઘેરે જે આવે ને એમાં કોઈ વધારાનું ન હોય, સમજી ગયો?
અને તું તો લાઈટ છો એટલો કોઈ નથી એમ જો, તારી જેટલો લાઈટ કોઈ
આખા આમાં
પરિવારમાં પહેલો જીમમાં આ ગયો.
એ, આ આવડી ઉંમરમાં જીમમાં હજી કોઈ નહીં ગયું.
આનાથી મોટું તો હું હોય?
અને તારથી તારી જેટલી કોમેન્ટ આવે એટલી કોઈની નથી આવતી.
એમાં તારે કરવું પડે બેટા.
ના ભાઈ, હાસો વાળું રૂમ છે.
હે? હા, દીકરાને ઇસ્ત્રી કરી દેતી નથી. શું છે તારે?
એ સાંજે ઇસ્ત્રી વીકે છે, હું કરી રહ્યો નહીં કે
તે કીધું મમ્મી આ કોણે કીધું?
એ, ખોટી.
ઇસ્ત્રી વીખે છે.
ફાટી જાય, હું બહુ ઇસ્ત્રી કરું.
અને ઇસ્ત્રી વીખે અને ઇસ્ત્રી વીખે કઈ રીતે?
ગાય છો પણ બેઠું બેઠું.
વીક તો મારે જોવું છે ઇસ્ત્રી વીખે.
અત્યાર દીના તૈયાર કરે તો પછી વિખાય જ જાય ને.
હવે તો કોલેજ જાય ભાઈ, ત્યાં લોકો કેટલું ધ્યાન આપતા હશે એના.
સવારે કેમ 5 મિનિટે
બહુ પેલો થઈ ગયો શર્ટ હવે નથી કરવો.
મેં કીધું.
હું કઈ તોય નાની એમ કહું છું. એમ તો.
ટાઈમ થયો છે 9 વાગ્યાને 30 મિનિટ અને અત્યારે નીકળ્યા છીએ અમે બસ સ્ટેશને. ઘનુ દાદાને બા બે જાય છે ગામડે, તો મળવા ને થોડોક એક શું છે અરે હપેતરું.
આશીષ નું એનું એક હપેતરું છે કા?
હા, કોઈનું હપેતરા. આ લોકોને છે ને માધુપુરની એક સિસ્ટમ છે, એકબીજાના હપેતરા લે વ્યવહાર બહુ એમ કે કોઈ પણ જાતું હોય ને, હા, કોઈ પણ જાતું હોય ને, એક માણસ જતો હોય ને તો એને હારે ગામના 8 કે 10 જણા સપેતરા આપવા આવે ને તો કોઈ ના ન પાડે, લઈ જાય એકબીજાનું.
કોઈ કોઈ નાનો પાડે લેતા જાય જાતા હોય એટલે.
એ બધા ગામમાં ન હોય પણ આ ગામમાં સારું છે માધુપુરનો એ વ્યવહાર બહુ સારો છે, આપણને ગમે એ વ્યવહાર. પછી મારે તને બીજી એક વાત કહેવી હતી, આપણા સબસ્ક્રાઈબર છે ને, મતલબ આપણા વ્યૂઝ એટલા વ્યુઅર્સ છે ને જે જોવે છે ને, એમાં 77% વ્યુઅર્સ આપણે એવા છે કે એણે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી. તો હા, તું આ વખતે તું રિક્વેસ્ટ કર, હું તો દર વખતે કરું છું રિક્વેસ્ટ, પણ આ વખતે ગુલાબને જાનું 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 કરે છે આમ તો સબસ્ક્રાઈબ કરજો એમ કે કા જાનું.
સબસ્ક્રાઇબ કરો.
આ વખતે ગુલાબ કહે છે.
હા, સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો જોઈને મોજ લેજો.
હા બસ જો એને આજે એટલું બોલી, એને આવું બધું ન બોલે, સબસ્ક્રાઈબ કરવાનું તો ન જ કે, પણ આજે એને કીધું એટલે સબસ્ક્રાઈબ કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમને જોવાની મજા આવશે ને અમને વિડીયો બનાવવાની મજા આવશે.
બનાવવાની મજા આવશે.
ચાલો તો હવે આગળ ત્યાં બસ સ્ટેશને જઈને શું કરે ઘનુ દાદાને કેટલા વાગે બસ આવે છે જોઈએ. ચાલો બસ સ્ટેશન પહોંચી ગયા છે અને ટ્રાફિક અત્યારે થોડીક આમ છે અને ઘનુ દાદા જો આમ હેલા આવે છે. આમાં ગાડી મૂકવાની જગ્યા નહોતી એટલે આગી થોડી ગાડી મૂકી છે. હજી આગળ છે, આગા છે તો તો ઘણું હાલવું પડશે. આમાં વજન નથી, ઠેલ્યું જ છે. રિક્ષા લઈને મૂકવા આવ્યા એમ નથી? હે, હવે આ રિક્ષા લઈને જ ગામડા વયું જવું છે. કોને હાંકતા આવડે છે સંગીતાબેન? હાંકતા આવડે છે મારા આડુભાઈને? રિક્ષા હાંકતા આવડે? નો હાલો લાગે આપણને બાઈક હાંકતા ને આપણને આમ લાગે ને ઈઝી, એક બાજુ ભાગે. મેં હાકેલી. હા, what are you eating bro? સમાધાન છું કે નહીં?
અમારે સમાધાન થઈ ગયું.
હા, એ તો આ પરાયણનું જ થાય, એનો કે એમને ગમતું નથી, આ તો માથે પકડશો પરાયણ કા.
એવું નથી.
હા,
આદિ નવા ચપ્પલ લીધા.
સીટરભાઈ એ તો થોડો હવે એનામાં ગુલાબભાઈ નામ નહીં આવડે. હવે અહીંયા કંઈક યાદ કરાવવું છે ને, ઓલા ભાઈ હતા ખબર છે ક્યાં ગુલાબભાઈ એમ નહીં કહેવાનું, ને ચીટરભાઈ જોઈ આ પાડે.
હા પાડજો.
આ શું વાતો કરતા સેટિંગ હરખું આવી ગયો છો. બોલો દે ગયો એ રે ગયા ખબર પડી ગઈ તો કલર કહી દીધો એને. હું કઉ છું મૂકી જાવ હાલો એમ. એ કે કે નકર રિક્ષામાં ભૈયા જાય. મેં તમને 5000 નું ડીઝલ નાખી દો, બાકી રિક્ષામાં નથી જાવ હાલો એમ.
માધુપુર મૂકવા.
ના ના, અહીંયા તમારા ઘરે.
ના, ન્યા વહી જાઉં.
દાદા વહી ગયા રિહાણો છે.
હું જો ન્યા છે બીજા દાદા ઘેરે તમ તારે. હવે બસમાં બેસાડીને નીકળી ગયા છે ઘનુ દાદાને બાને, અને જાતા જાતા બધા ઇમોશનલ ઘણા થઈ ગયા હતા. મતલબ આદિને રોવાઈ ગયું, સૌથી પહેલાં રોવાઈ ગયું બાને.
આદિને રોય.
બાને તો રોવાઈ જાય, સ્વાભાવિક છે, પણ આદિ રોય ને થોડુંક આમ ઓલું લાગ્યું. આ વખતે છે ને દાદાએ અને બાએ આદિને બહુ હાચવો, જો કે બેને હાચવા, પણ આદિ નાનો એટલે થોડુંક વધારે, અને હાલતા ને ચાલતા જે કંઈ કીધું એ કર્યું હોય એવું બધું હોય, એટલે આ વખતે થોડોક પાછો મોટો થઈ ગયો એટલે ખબર પડે એવી, એટલે એ પણ ઇમોશનલ થઈ ગયો હતો, છેલ્લે છેલ્લે રોવા મળ્યો હતો. એટલે એ વિડીયામાં મેં મારે નથી લેવા એવું, પણ ભૂમિબેનના વિડીયામાં છે, તમે જોઈજો. અને ચાલો હવે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તમને મજા આવી હશે કદાચ એવી આશા રાખીએ છીએ, અને મજા આવી હોય તો જાનુ દીદી એક એક કોમેન્ટ કરી હતી કે તમે એન્ડ અને સ્ટાર્ટિંગ જાનુ દીધી હતી કે જાનુથી કરાવો, એટલે આ જાનુથી જ પાછું એન્ડ કરાવી. જાનુ કરેલ એન્ડ.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો like, share and subscribe. Comment ભૂલતા નહીં, યાદ રાખવાનું. Thank you.